નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત. હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં ઝરમર ઝરમર વરસાદ વચ્ચે વાદળો ઉતરતા વાતાવરણ ખુશનુમા બન્યું છે. છેલ્લા બે દિવસમાં પંચોતેર હજારથી વધુ પ્રવાસીઓ આવ્યા છે. હિલ સ્ટેશન માઉન્ટ આબુમાં હળવા વરસાદ બાદ વાતાવરણ ખુશનુમા બન્યું છે. હળવા ઝરમર ઝરમર વરસાદ બાદ વાદળો જમીન પર ઉતરી આવ્યા છે અને પ્રવાસીઓને સ્પર્શીને જઈ રહ્યા છે. દર વર્ષે હળવા વરસાદ પછી માઉન્ટ આબુનું સૌંદર્ય આપોઆપ પ્રવાસીઓને આકર્ષે છે. છેલ્લા બે દિવસથી અવિરતપણે વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વાદળોની અવરજવર રહે છે. આ દિવસોમાં માઉન્ટ આબુ કાશ્મીર અને શિમલાથી ઓછું દેખાઈ રહ્યું નથી. આ સિઝનનો આનંદ માણવા માટે મોટી સંખ્યામાં પ્રવાસીઓ હિલ સ્ટેશન માઉન્ટ આબુ તરફ જઈ રહ્યા છે. મોસમના આ સુંદર નજારાને માણવા માટે ગુજરાત સહિત અન્ય રાજ્યોમાંથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ માઉન્ટ આબુની મુલાકાતે આવી રહ્યા છે અને આહલાદક વાતાવરણ અને વાદળો વચ્ચે માઉન્ટ આબુ પહોંચેલા પ્રવાસીઓ નૌકા વિહારની મજા માણી રહ્યા છે. આ સાથે દેલવાડા જૈન મંદિર, અધાર દેવી, ગુરુ શિખર, અચલગઢ જેવા ધાર્મિક સ્થળો અને Trevor Tank, honeymoon point, Toad Rock જેવા પ્રવાસન સ્થળોની પણ મજા લેવાઈ રહી છે. Bureau report, Nation Plus News, Abu. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.